અને હવે રાજ્યમાં વરસાદની વાત કરવી છે. રાજ્યમાં અનરાધાર સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે હજુ પણ ચોવીસ કલાક રાજ્યમાં અનરાધાર વરસાદની આગાહી Ambalal Patel દ્વારા કરવામાં આવી છે. જી હા, રાજ્યમાં આગામી ચોવીસ કલાકમાં ઘણા ભાગોમાં વરસાદની આગાહી છે. આગાહીકાર Ambalal Patelએ વરસાદને લઈને કરી છે આગાહી. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આફતના વરસાદથી મળશે રાહત. ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. બાવીસ અને ત્રેવીસમી જુલાઈએ Gujaratના ઘણા ભાગોમાં વરસાદ રહેશે. દક્ષિણ Gujaratમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોવીસ પચીસ જુલાઈએ દેશના પશ્ચિમ ભાગમાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. બે થી પાંચમી ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં સારો વરસાદ રહેશે.
દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદે હાહાકાર મચાવ્યો છે. બીજી તરફ આજે પણ અમદાવાદ, ગાંધીનગર સહિત કેટલાક જિલ્લાઓમાં વહેલી સવારે વરસાદ થયો. આગામી સમયમાં ચોમાસાની કયા પ્રકારની સ્થિતિ હશે એ જાણવા માટે આપણે આગાહીકાર Ambalal Patel પાસે ઉપસ્થિત છીએ. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે કયા પ્રકારનું આગામી જે તાપમાન રહેશે, વરસાદ રહેશે, કયા પ્રકારની સ્થિતિ રહેશે. આપ જણાવો, આગામી સમયમાં કેવો વરસાદ રહેવાનો છે?
આપણે સેમી એસ્ટ્રોમિટ્રોલોજી પ્રમાણે જોઈએ તો આજે પૂનમે વાદળા હોય અને રાત્રે ચંદ્રમાં વાદળામાં હોય તો સારો વરસાદ થાય. આગામી ચોવીસ કલાકમાં Gujaratના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. અલબત્ત સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલી ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ કચ્છના ભાગોમાં અને ઉત્તર સૌરાષ્ટ્ર, રાજકોટ વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં લગભગ મધ્યમ સ્તરનો વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રમાં હમણાં કહેર જેવા વરસાદમાંથી રાહત મળતી જણાશે, પરંતુ દક્ષિણ Gujaratના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ કેટલાક ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઉપરાંત મધ્ય Gujaratના વડોદરા, આણંદ તેમજ નડિયાદ અને કપડવંજ અને ખેડાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ માફક સ્તરનો વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યારેક પૂરની સ્થિતિ રહેશે અને આ ઉપરાંત જ્યાં વરસાદ નથી થયો એવા ભાગો જેમ કે બનાસકાંઠાના કેટલાક ભાગો છે, વાવ છે, સિરોહી છે, કાંકરેજ છે, થરાદ છે, તદ ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. પરંતુ દાહોદ, લીમખેડા, ગોધરા આ ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નર્મદાના જળસ્તરમાં વધારો થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ભૌગોલિક કારણસર ટોપોગ્રાફીથી જોઈએ તો ભૌગોલિક પશ્ચિમ ઘાટમાં અત્યારે વરસાદ ભારે પડી રહ્યો છે અને ગ્રહોની દ્રષ્ટિએ જોઈએ તો પણ દક્ષિણ દક્ષિણના ભાગમાં ગ્રહો પ્રભાવી હોવાથી આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
બિલકુલ, અમદાવાદ, ગાંધીનગરની વાત કરીએ તો જેટલો વરસાદ પડવો જોઈએ એ પ્રમાણેનો વરસાદ નથી પડી રહ્યો. આની પાછળનું કારણ શું ને કેટલા સમયમાં વરસાદ પડશે?
પરંપરાગત જ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો વાદળો જે છે રીંછડી વાદળો દોડવા જોઈએ, રીંછડી વાદળો બનતા નથી. આમ છતાં અમદાવાદ ગાંધીનગરમાં ભારે વરસાદની ઝાપટા તારીખ ચોવીસ સુધીમાં પડી શકે અને ત્યારબાદ તારીખ ત્રીસ એકત્રીસ છવ્વીસ છવ્વીસથી એકત્રીસમાં પણ વરસાદના યોગો છે. અને ઓગસ્ટમાં પણ લગભગ બીજી ત્રીજી ઓગસ્ટે જો ભારે વરસાદ થશે આ અરસામાં અને સાત ઓગસ્ટ આઠ ઓગસ્ટમાં પુનઃ લગભગ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેતા બેથી આઠ ઓગસ્ટમાં Gujaratમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે.
બિલકુલ, તો આગામી સમયમાં ચોમાસા માટે ખૂબ સારા સંકેત છે અને આ સાથે સાથે જ જે દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે કે જ્યાં લોકો હાઈતોબા પોકારી ચૂક્યા છે વરસાદના કારણે, તેમને પણ ક્યાંક રાહત મળે તે પ્રકારની પણ શક્યતા. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, ગાંધીનગર.